જય જોગણીમાં ગાઈસ. તો વહેલા વહેલા બ્લોગ ચાલુ કર્યો હો, તો બધાને જય જોગણીમાં. જો, કપડાં આપડા ધોવાઈ જશે. આ અમારી ગેલેરી છે. ગેલેરીમાં અમે ગેલેરીમાં રહીએ, પાછળના ભાગમાં રહીએ ગાઈસ અમે. આજ તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. વાદળો વાદળો થઈ જશે સસ્તું. વાદળો વાદળો નહીં, એકદમ ક્લીન વાતાવરણ છે. કાલનો વાદળો વાદળો થઈ રહ્યો હતો, આજ તો વાદળો વાદળો નહીં. જો, મસ્ત વાતાવરણ લાગે છે. આ સોપાલમનો પોનીમાં ચરકોય ને મસ્ત પોદો ચરકોય છે, મસ્ત લાગે. અને આજ પવન છે, આજે પવન વધારે છે, જોરદાર પવન લાગે હસ તો. સારું પવન હોય તો ઠંડુ વાયરો એ. અને ચોકમાં થોડો બે ત્રણ જણો બેસી જશે. અને આપણી વેલ, આ વેલમાંની બધી માટી કાઢી અને પાછી ફરીને વાઈ. જો, પાછો બીજો બીજી વાર માટી કાઢી ખાલી કરી અને બીજી વેલ વાઈ. આમ હારી થાય કઈ એટલા માટે. આ ફુદીનાનો વેલો જ નીચે ઉતર્યો, નીચે જાય છે ફુદીનો. નીચે કપડાં બપડા ધોવાઈ જશે. આ સુરજ દાદા આટલા દેખાય નહીં લેવા પડે. મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આ છોકરો નિશાળમાં હેડે હમ. તો હાય ગાઈસ, આજ તો મેં બનાવી છે દાળ ઢોકળી. આપણી દાળ ખદસ અને આવી ઢોકરીઓ બનાવીશું. જુઓ, ઢોકળી બનાવીશ અને શાક બનાવી દીધું છે. ગિલોડી અને બટાકાનું શાક બનાવીશ અને લોટ બાંધીને મૂક્યો હોય. ઢોકળી બનાવવાનો લોટ બાંધીને મૂક્યો છે અને ઢોકળી કાપીશ આવી રીતે આવી રીતે કાપી અને પછી કુકરમાં નાખશું. પાણી હજી ખદસ. તો બધા દાળ ઢોકળી બનાવીએ છીએ. તો ચલો બધા જમવા. હજી ભાત બનાવવાના છે, રોટલી બનાવવાની છે, બધું બનાવવાનું છે.
જય માતાજી ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. આજ તો બનાવી છે દાળ ઢોકળી. તો ગાઈસ, આજ તો બનાવી છે દાળ ઢોકળી, શાક અને ભાત, ડુંગળી અને રોટલી. તો ચલો ગાઈસ, બધા જમવા. ગાઈસ, તો હું જઉં છું દહીંનું દરાવા. દહીંનું દરાવા જઉં છું ગાઈસ. તો ચલો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. તો ગાઈસ, ગાયની ને એની રલ્લી મારા ઘર આગળ જાય. હું જઉં દહીંનું મૂકવા. તો ગાઈસ, હું જઉં દહીંનું મેલવા ઘંટી જઉં. તો ગાઈસ, હું આવી જઈશું ઘંટી દહીંનું મેલવા. અરે ઘંટી. તો ગાઈસ, હું આવી જઈશું દહીંનું દરાવા. જો તાજવો જૂનો, પહેલાનો તાજવો છે જૂનો. આટલા દહીંનું દરોય અને ઘંટી ચાલુ હશે. તો ગાઈસ, દહીંનું લઈ લીધું અમે, દરાઈ જઈ લઈને હેડી તો હેડી ઘેર. તો ઘેર જઈને મળું. હાય ગાઈસ, હું જઉં છું જોગણીમાના મંદિરે દર્શન કરવા. તો એન્ડ સુધી મારો વિડીયો જોતા રહેજો ગાઈસ. અમારા માતાજીનું જો આ માતાજીનું મંદિર હ, આ બીજું માતાજીનું મંદિર હ. સુરત દાદા દેખાય. તો ગાઈસ, છોકરો લમસ લકડી.
આવતી હતી પૈસાની જીગરી વખતી હતી.
નહીં જોઈ લે કે જોઈ
ગુગો ગુગો ફુવાજી ડોક્ટુ એ ડોક્ટુ કતા પૈસા પૈસા
પીછો. તો જેને ટાકો કોને અડી એમને હિંમત પર લે જો કે.
ડોક્ટુ વકતા.
કરો.
તો ગાઈઝ, આ રમત કોણ રમે છે અત્યારે કેજો. અમારો હોય બધા છોકરો રમે છે. તો હા, જોરદાર ભરત બોલાય, સારું તાક માર્યું. તો ગાઈઝ, બધો છોકરો રમે છે.
આ મૂકવા દે.
તો ગાઈઝ, બધા છોકરા લટકીઓ રમે છે. તમારું કીધું કોમેન્ટ કરીને કહી દેજો. તો ગાઈઝ, આ છે અમારું મંદિર માતાજીનું. દર્શન કરવા આપણે જઈએ હે ને રે. અને અમારા માતાજીનો ચોક. સુરત દાદા થંભાની તૈયારી કરી રહ્યા છે. જો માતાજીનું મંદિર અને આ ઉપર થોભલો ઊભો કર્યો છે, એના ઉપરથી સિરીઝો ગોઠવીએ છે. અને આ ગાઈસ, અમારા ઓબલીવાળા માતાજી છે. આ ઓબલીને હશે માતાજી છે ને છે. જો આ ઓબલીને હશે માતાજી છે. તો બધા માતાજીનું દર્શન કરી લેજો. તો ગાઈસ, સુરત દાદા થમી જશે. શું શું લાગે? અને ડાલુ કોક ભરવાઈશ. વાહમાં ડાલુ કોક ભરવાઈશ. જય માતાજી ગાઈસ. તો શોધનો ટાઈમ થઈ ગયો છે. સુરત દાદા હાથમી હાથમી જશો. તો ગાઈઝ, મારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો ચેનલનું. અંધારું થઈ ગયું.